બાંગ્લાદેશની વચગાળાની સરકારના સલાહકાર મોહમ્મદ યુનુસ આજરોજ મંગળવારે ઢાકેશ્વરી મંદિર પહોંચ્યા હતા. અહીં પહોંચ્યા બાદ તેઓ હિન્દુ સમુદાયના લોકોને મળ્યા હતા. આ દરમિયાન લઘુમતી અધિકાર ચળવળના પાંચ સભ્યોનું પ્રતિનિધિમંડળ મોહમ્મદ યુનુસને મળ્યું હતું. તો આ દરમિયાન વિદ્યાર્થીઓએ મોહમ્મદ યુનુસની સામે આઠ મુદ્દાઓની માંગણી મૂકી હતી. મહત્વનું છે કે મોહમ્મદ યુનુસ એવા સમયે હિન્દુ મંદિરની મુલાકાત લીધી છે જ્યારે બાંગ્લાદેશમાં છેલ્લા કેટલાક દિવસોમાં હિન્દુઓ પર હુમલા વધી રહ્યા છે. તો બાંગ્લાદેશમાં અનામત હટાવવાની માંગ સાથે શરૂ થયેલા આંદોલનમાં ફાટી નીકળેલી હિંસાના વિરોધમાં હવે હિન્દુઓ અને લઘુમતીઓને પણ નિશાને બનાવી રહ્યા છે, જેના વિરોધમાં હવે બાંગ્લાદેશના હિન્દુઓ પણ પ્રદર્શન કરી પોતાની સુરક્ષાની માંગ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.